નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ ના રોજ જે કે વરસાદ આવ્યો એમાં ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે. પણ એ કુદરતી વસ્તુ છે જેની અંદર એને દેવું એને લેવું. પણ મિત્રો, આપણે ઘણા સમયથી પરંપરાગત જે ખેતી કરી રહ્યા છીએ એની અંદર આપણે પાયાની અંદર ડીએપી છે, બાર બત્રીસ સોળ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, સલ્ફર એસી ટકા છે, આવા તમામ પ્રકારના ખાતરો આપણે દેતા હોઈએ છીએ. પણ શું તમને એવું નથી લાગતું મિત્રો કે કપાસની અંદર અથવા તો કોઈ પણ વાવેતર પાકની અંદર જ્યારે કોઈ પણ ફ્રૂટ બનવાની વસ્તુ વાવેતર પાકમાં થતી હોય ત્યારે એને સારામાં સારો કન્ટેન્ટ અને ખોરાક તરીકે જે કંઈ છોડવો ગ્રહણ કરતો હોય છે એની અંદર પોટાશની જરૂરિયાત વધારે પ્રમાણમાં જરૂરિયાત લાગતી હોય છે. તો પોટાશની અંદર મિત્રો ઘણા બધા એને ડ્રીપની અંદર પણ આપી શકે છે, વાવેતરની અંદર પણ પૂર્તિ તરીકે આપી શકે છે. પણ એગ્રોસેલ મહાલાભ દ્વારા એક ZOBO નામની પ્રોડક્ટ બહાર પાડી છે જેની અંદર પ્રતિ પંપ આ એક પડીકું એટલે કે બસો ગ્રામનું નાખી દેવાનું હોય છે, જેની અંદર પાંચ તત્વો ભરેલા હોય છે, જેની અંદર મેગ્નેશિયમ આવે છે, પોટાશ આવે છે, સલ્ફર આવે છે, ઝીંક આવે છે અને બોરોન આવે છે. જે કપાસ વાવેતર પાકને જે જરૂરિયાત જેટલા પણ પોષક તત્વો છે એ તમામ પોષક તત્વો આની અંદર ઉપલબ્ધ છે, જે પ્રતિ પંપ છંટકાવ દ્વારા સારામાં સારા પરિણામો મળે છે અને સારામાં સારું રિઝલ્ટ આવે છે, ક્વોલિટી પણ સુધરે છે અને ઉત્પાદનમાં પણ વધારો થાય છે. તો મિત્રો, આજે જ ઘરે બેઠા મંગાવવા માટે તથા વધુ માહિતી માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.